નાથી સાહેબ, નાથી ઊંધી રોટલી ખવાતા શકશે. સાહેબ, આયે પૈસા તો અહીંથી ઊંધી રોટલી ખવાતા શકશે.
તે પાછા ન વળી શકો. હા. હાલો, ટાઈમ જાય હો તમારો. હા. નહીં હાલે, નહીં હાલે. અડો તો જ બકે, એમનો ખો હાલે જ નહીં. હાલો હાલો, આગળ રાખો, આગળ. અડવાના, જેને ખો આપો એને. આ બધો એમ હાલશે, અડવાના. હવે નો હાલે, હવે પહેરી રાખો હો. પેલા સડ્યા એટલે બહાર ન જાવ, આઉટ ગણાશે.